મહર્ષિ દયાનંદ આર્ટસ લો કોલેજમાં 'welcome ડે'ની ભવ્ય ઉજવણી કરાઈ. શિક્ષણ અને કાયદાના ક્ષેત્રે આગવું સ્થાન ધરાવતી મહર્ષિ દયાનંદ લો કોલેજ ખાતે નવા શૈક્ષણિક સત્રના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે તારીખ 15 સપ્ટેમ્બર 2025ના રોજ ભવ્ય 'welcome day કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કોલેજના વાતાવરણથી નવા વિદ્યાર્થીઓને પરિચિત કરાવવાનો અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રોત્સાહન આપવાનો હતો. આ પ્રસંગે અનેક ગણમાન્ય અતિથિઓ ઉપસ્થિત રહ્યા, જેમાં મુખ્ય અતિથિ તરીકે સમી બાર કાઉન્સિલના પ્રેસિડેન્ટ શ્રી આઈ. એચ. કાજી સાહેબ, સિનિયર એડવોકેટ શ્રી પી. પી. પરમાર સાહેબ, શ્રી એસ. કે. જાની સાહેબ, શ્રી જી. યુ. વોરા સાહેબ, શ્રી દશરથભાઈ વઢેર અને શ્રી એસ. એમ. નાડોદા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીએ વિદ્યાર્થીઓને કાયદાના ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા માટે નવી પ્રેરણા પૂરી પાડી હતી. કાર્યક્રમનો શુભારંભ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્યથી થયું હતું. કોલેજના પ્રિન્સિપાલ સંજયભાઈ પરમાર દ્વારા મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરીને શાબ્દિક સ્વાગત કર્યું હતું. તેમના પ્રવચનમાં તેમણે કાયદાના શિક્ષણના મહત્વ અને કોલેજ દ્વારા પૂરી પાડવામાં આવતી શ્રેષ્ઠ સુવિધાઓ વિશે વાત કરી અને નવા વિદ્યાર્થીઓને સફળતાની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે કોલેજના પ્રતિષ્ઠિત અધ્યાપિકા ડોક્ટર બિનલ બેનએ કાયદાના ક્ષેત્રના મહત્વ અને સમાજમાં તેની ભૂમિકા વિશે વિગતવાર માહિતી આપી હતી. તેમણે વિદ્યાર્થીઓને કાયદાના ઊંડાણપૂર્વક અભ્યાસ કરવા અને ન્યાયપ્રિય સમાજનું નિર્માણ કરવા માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુચારુ રીતે કરવામાં આવ્યું હતું. અંતમાં કોલેજના અધ્યાપક શ્રી જયમીનભાઈ વ્યાસ દ્વારા આભારવિધિ કરવામાં આવી હતી. તેમણે ઉપસ્થિત તમામ મહેમાનો, વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો. પાટણ જિલ્લાના સમી ખાતે.